મુનીડેરીથી તિલકનગર રોડ ઉપર જવાના રસ્તા ઉપર હોર્ન વગાડવા બાબતે યુવક ઉપર 6થી વધુ લોકોએ હુમલો કરતા યુવકને સારવાર અર્થે ખસેડાયો. મુનીડેરીથી તિલકનગર જવાના રસ્તા ઉપર ઘનશ્યામભાઈ રમણીકભાઈ પરમાર મોટરસાયકલ ઉપર જઈ રહ્યા હતા અને આગળ ત્રણ મોટરસાયકલ ઉપર છ વ્યક્તિઓ જઈ રહ્યા હતા. તે સમયે ઘનશ્યામભાઈ પરમારે હોર્ન વગાડતા જેની દાજ રાખી આ છ ઈસમોએ તેમની ઉપર હુમલો કર્યો હતો, જેમાં તેમને છરી વડે ઈજા કરવામાં આવતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવતા તેના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી.
તમે બોલજો. જો આવી બે ગાડી જોઈ આવી.
જો દોડે.
જો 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 મારી જો જો બધો ભાઈ જો ઓલા કાળા ટી-શર્ટ વાળો જો.
જો ભાઈ ગયો. ઉતરી ગયો. હું હાથ પાડું, જો ઉતરી ગયો. આયા હું.
જો અમે રાડું પડીને જો એક ભાગ્યો, આ બીજો ભાગ્યો.
ભાગ્યા. દેખાતા નથી પણ ચહેરા.
જો બીજો ભાઈ ગયો, જો ચોથો ગયો. બે ગાડી લઈને ભાગશે, જોજો.
અને આ
જો નીકળ્યો, આ એક્ટિવા જો.
ચાલુ ગાડી એક્ટિવા છે કાળા કલર.
હા, હજી એક જો વાંહે બીજી એક્ટિવા આવી છે.
હજી એક એક્ટિવા લઈને આવશે ને?
હવે એક વાંહેથી નીકળશે.
આ રિક્ષા એની હારો જ છે જો.
ના, રિક્ષા ની
રિક્ષા અમારી.
રિક્ષા તો બીજી છે.
રેડી, જો આ પડી ગયો ને છોકરો હવે અહીંયા.
હા.
છોરી આ છોકરો ને.
ઓલા વહી ગયા ને બધા.
જો જો ને આ
ઓલા પાંચ છ જણા ભાગી ગયા ને પાછળ.
ભાણા નાખા.
ઘોઘા સર્કલથી મુનીડેરી જતો હતો. એક્ઝેક્ટ ક્યાં? મુનીડેરી ચોકમાં જ છે ને?
ચોક છે ને, ખાલી 2-3 મીટર.
આપણે બીજા વચલા બાર ઉઈ આવો ને.
ઘનશ્યામ પરમાર.
ઘનશ્યામભાઈ, શું બનાવ બન્યો?
હું ઘોઘા સર્કલથી ઘરે જતો હતો તો બે બે ગાડીઓવાળા ઓવરટેક કરતા હતા મને. આખા રોડમાં ગાડી હાંકતા હતા. તે ભાઈને મેં બે ત્રણ હોર્ન માર્યા, એ ડાયરેક્ટ ઊભી રાખીને મને મારવા માંડ્યા. તો એના જે ભાઈબંધ હતા અજાણા, હું નથી ઓળખતો એમને, મારા કાંઈ લેવા દેવા નથી, એ ડાયરેક્ટ મને મારવા માંડ્યા હાથેથી ઢોલ ને એવું ફડાકા ને એવું મને મારવા માંડ્યા. પછી એક જણ આવ્યો, છરી ડાયરેક્ટ કાઢી, મને ડાયરેક્ટ મારવા માંડે છરી હાથમાં ને પેટમાં મારવા જતો ને મેં એના હાથ પકડી લીધો. પછી છરી મારીને ભાગી ગયા ગાડી લઈને.
કેટલા વ્યક્તિઓ હતા?
6 જણા હતા.
કેટલી ગાડી હતી?
ત્રણ ગાડી હતી, એક્સેસ વ્હાઇટ કલરની.
આગળ કાંઈ પેલા?
એક બ્લેક એક્ટિવા હતી, એ બે એક્સેસ હતી, નવું મોડલ નીકળ્યું.